હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો આજે આપણે સ્કિનનો માટેનો એક વાઇટનિંગ ક્રીમ બનાવવાનું છે. એ ક્રીમ કેવી રીતે બનાવવું એ હું તમને વિડીયોમાં જણાવીશ. અને ચોખા લેવાના છે ને એમાં આપણે થોડીક એવી અળસી લેવાની છે, એક બટેકું લેવાનું છે. આ ત્રણમાંથી જ આપણે વાઇટનિંગ ક્રીમ અને સ્ક્રબ બનાવવાનું છે. જો તમારે કોઈ પણ સ્કિનના પ્રોબ્લેમ હોય તો એના માટે આ બેસ્ટ ક્રીમ બનવાનું છે. તો તમે ઠેઠ લગી વિડીયોમાં વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોને છેલ્લે લગી જોજો અને વિડીયો કટ કરતા નહીં. આ કેવી રીતે બને અને કેવી રીતે બનાવવાનું છે એ હું તમને અત્યારે જણાવીશ. જો આપણે આવી રીતની બે ચમચી અળસી લેવાની છે, પછી બે ચમચી ચોખા લેવાના છે. ચોખા આપણે જે ખીચડિયા ચોખા આવતા હોય એ ચોખા જ લેવાના, એનું ક્રીમ એકદમ સરસ બને એ માટે. હવે આની અંદર આપણે આવો એકથી આ દોઢ ગ્લાસ પાણી ઉમેરશું. આપણે ગેસ ચાલુ કરી અને ગેસ ઉપર આને આપણે પકાવવાનું છે. એટલે પકાવવાનું કેટલું છે કે ચોખા આપણે એકદમ સરસ મજાના ખીર બને, ખીરમાં કેટલા ચોખા બફાઈ જતા હોય એટલા ચોખા આપણે બાફી લેવાના છે. એકદમ સરસ રંધાઈ જવા જોઈએ ચોખા. અને આનું પાણી છે ને બધું બળીને ઓછું થઈ જાય ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહ્યો. ચાલો, ત્યાં ચોખા રંધાય છે ત્યાં સુધીમાં આપણે બટેટાનું આવું એક નાનું બટેટું લઈ લીધું છે ને મેં છાલ કાઢી નાખી છે અને આવી ખમણીની મદદથી આપણે એકદમ છીણી લેવાનું છે. જો આવું છીણ ઝીણું છીણાઈને તૈયાર થઈ ગયું છે. જો આપણા એટલા ચોખા રંધાઈ ગયા છે, આવી રીતે બફાઈ ગયા છે હાવ. હવે આને આપણે મિક્સર જારમાં પીસવાના છે અને આનું ક્રીમ બનાવવાનું છે. ચાલો તો પીસી લઈએ. જો આપણે બફાઈને તૈયાર થઈ ગયું છે, હવે એને આપણે મિક્સર જારમાં પીસી નાખીએ. થોડુંક ઠંડુ થઈ જવા દેવાનું, પછી પીસવાનું. એમાં આપણે જ્યાં બટેટાનું છીણ કર્યું હતું ને, બટેટાનું છીણ પણ ઉમેરી લઈ.
જો આટલું પીસાઈ જવું જોઈએ આવી રીતનું. હવે આમાં આપણે ક્રીમય બનાવવાનું છે અને સ્ક્રબય બનાવવાનું છે. આમાંથી ને આમાંથી સ્ક્રબ પણ બની જાય. તો પહેલાં આટને આપણે ગાળી લઈએ. જો આવી રીતે ગળણો લઈ લેવાનો, જાડો જાડા સારવાળો, બધું જ આપણે એમાં ગાળી લઈએ. આમાંથી ક્રીમ પણ નીકળી જશે અને સ્ક્રબ કરવા માટે સ્ક્રબનું પણ નીકળી જશે. જો રીતે ધીરે ધીરે ચમચી ફેરવતી જવાની, જ્યાં ક્રીમ બધું નીકળે. આવી રીતે ક્રીમ લઈ લેવાની. જો આપણું ક્રીમ બનીને તૈયાર થઈ ગયું આવી રીતનું. આ ઠરી જાય એટલે હજી એકદમ સરસ ઘાટું થાય. આ ઠરી ગયા પછી છે ને કોઈ પણ એક ડબ્બીમાં ભરી દેવાનું. અને આ છે આપણું સ્ક્રબ. જો આ સ્ક્રબ, ત્યારે પહેલાં સ્ક્રબથી તમારે મોઢું સાફ કરી નાખવાનું. આનાથી મોઢું સાફ કરી અને સેજ હુફાળા પાણીથી મોઢું ધોઈ અને પછી ક્રીમ લગાવી દેવાનું. ક્રીમને તમારે એક કલાક રાખવાનું, એકથી દોઢ કલાક રાખી પછી પાછું હુફાળા પાણીથી મોઢું સાફ કરી નાખવાનું. આ ક્રીમથી છે ને તમારે મોઢા પર જ દાજ કે હોય, આંખે કાળા કુંડેળા હોય, તમારે કોઈ ખીલના ડાઘ હોય, મોઢે કરચલી પડી ગઈ હોય, આ બધી દૂર થઈ જાય જો આ ક્રીમથી. આમાં કંઈ કોઈ ખર્ચોય નથી અને બનાવવાનું બહુ ઇઝી છે. અઠવાડિયામાં તમારે બે વાર લગાવવાનું આને, ચાર ચાર દિવસે એટલે કે લગાવવાનું. અઠવાડિયામાં બે વાર લગાવશો તોય તમને એકદમ સરસ ફરક પડી જાય. પછી તમે તમે જ લગાવવાનું ચાલુ રાખશો. એક બે વાર લગાવો ને એટલે તમને ખબર પડી જાય કે તમને કેટલો ફાયદો છે કે ફરક છે. કોઈ પણ તમારે દવા નહીં લેવી પડે, કોઈ પણ સાબુ નહીં વાપરવા પડે અને આ એકદમ આ આનેથી જ મોઢું સાફ થઈ જાય. તો ચાલો આપણું આ ક્રીમ, ફેસ ક્રીમ અને આપણું આ ફેસ સ્ક્રબ બે તૈયાર થઈ ગયું બનીને. આ રીતનું બને. અને તમે પણ ઘરે બનાવો, કોઈ પણ જાતના કેમિકલવાળા સાબુ કે કોઈ ટ્યુબુ વાપરવી નહીં. આ બધું નેચરલ છે. આનેથી જો આપણું રડી જતું હોય ને તો કંઈ સાબુ કે વપરાય નહીં, એમાં બધા કેમિકલ જ હોય. આ ખુદ મેં મારા માટે જ વાપર્યું. જો મારા મોઢા ઉપર આટલી બધી દાજ ને એવું છે એટલે હું ફરક બતાવીશ તમને કે કેટલો પડ્યો છે એ. મેં મારા માટે જ ખુદ બનાવ્યું છે. તો ચાલો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીએ પાછા કાલે નવા વિડીયો સાથે.